દિલથી બધાને બાપા સીતારામ. તો મિત્રો, આપણે આવી ગયા છે આજ હનુમાનજીના આશ્રમમાં વિડીયા બનાવવા માટે, કારણ કે વિડીયા ખૂટી રહ્યા હતા અને ઘણા મિત્રોની કોમેન્ટ આવી હતી કે હમણાંથી તમારા વિડીયા કેમ નથી આવતા, વિડીયા કેમ નથી આવતા. પણ સતત એક જ ધારા પ્રોગ્રામ હાલતા હતા, એમાં મારે વિડીયા બનાવવાનો ટાઈમ નહોતો મળતો. એટલે હવે પ્રોગ્રામ બેગ ઓછા થયા છે, એટલે આજ કહું થોડાક વિડીયા બનાવ્યા છે. હા, શોર્ટ વિડીયા હમણાંથી ઘણા મિત્રોની એવી કોમેન્ટ આવી હતી કે તમે ગુજરાતી ગીતના શોર્ટ વિડીયા કેમ હમણાં નથી આવતા. તો આજ જો સ્પેશિયલ વિડીયા બનાવવા માટે અમે આવ્યા છીએ હનુમાનજીના આશ્રમમાં, તો થોડાક વિડીયા બનાવવા છે અને પછી જવું છે. આજ અમાસ છે, પછી અમાસે એટલે કે અમે દર અમાસે મેલડીમાં પગે લાગવા જઈએ છીએ ભૂતેશ્વર. તો ભૂતેશ્વર પણ જવાનું છે માતાજીને પગે લાગવા. તો મિત્રો, બપોર સુધી આપણે વિડીયા બનાવવા છે ને પછી માતાજીના દર્શન કરવા માટે આપણે મેલડીમાં જવું છે ભૂતેશ્વર. મેલડીમાં હું દર્શન કરાવીશ અને થોડાક વિડીયા બનાવી નાખીને પછી આપણે ભૂતેશ્વર જઈ. તો હાલો રીના, કેટલી વાર તૈયાર થવા માંડે?
બસ તૈયાર થાવ છે.
હે, એટલે વિડીયા તો ઘણા બનાવવાના છે પાછા.
હાલો તૈયાર થઈ ગઈ. બસ થોડુંક તૈયાર થઈ ગયું, થોડુંક બાકી છે.
એટલે વિડીયા ઘણા ખૂટી. આ થેલા, આમ તો મિત્રો આમાં જો બધા કપડાં છે.
બધા કપડાં છે.
જો આ થેલામાં કપડાં છે, આ થેલામાં કપડાં છે. કપડાં અમે ઘરના જ લાવીએ છીએ, કપડાં અમારે બધા સાથે રાખીએ અમે.
હમ
તો રીના તો જલ્દી તૈયાર થઈ જાવે અને વિડીયો બનાવવાનું આપણે શરૂ કરી દઈએ.
હાલો હાલો હાલો,
પછી સમજો ભૂતેશ્વર હા દર્શન કરવા માટે જવાનું છે, તો જલ્દી તૈયાર થઈ જાય, બરોબર?
ભૂતેર જવાનું. હા હાલો હાલો, તૈયાર થઈ જાય ફટાફટ હમણાં.
હા, તૈયાર થવા માંડી લાલ.
હાલો હાલો, અહીંયા તૈયાર થાવ.
હા, ન્યા તૈયાર થઈ જા.
સારું હાલો તો.
પ્રસાદ છે, પ્રસાદ. હા, એ મોન્ટુ, પ્રસાદ છે મેલડી બેટા. હાલે ખાઈ જો ભાઈ, પ્રસાદ ખાઈ જો ભાઈ. હાલે એલા એલા, આ આ કૂતરા છે ને અહીંયા જ રહે કાયમ માટે. અહીંયા પ્રસાદ ખાવાનો ને મોજ કરવાનો અને માતાજી બસ. અહીંયા કોઈ કરડે નહીં કોઈને, કોઈ ન કરડે.
હમ
બસ હાલે. કેમ પણ શાંતિથી રહે કે નહીં?
હમ
હે ભગવતી માં મેલડી માં. પણ મેલી મેલી મેલન ભોગવે અન મેલી મેલનો ખાય, પણ જેના કુળમાં પુંદાયમાં મેલડી, અરે રે એના દુઃખ રે દારિદ્ર મટી જાય. પણ જેના કુળમાં પૂંજાયમાં મેલડી, અરે એના દુઃખ રે દારિદ્ર મટી જાય. જેના કુળમાં પૂંજાયમાં મેલડી એના દુઃખ દારિદ્ર મટી જાય. બને ત્યાંથી મિત્રો મેલડીનો સાળો કરવો નહીં. બધા દેવી દેવતાનો સાળો કરવો પણ મેલડીનો સાળો કરવો નહીં. અને જો આનો સાળો કરવો હોય તો એના નીતિ નિયમ પર રહેવું પડે, મેલડી કોઈને મૂકે નહીં મિત્રો. એ આ મેલડી ભાઈ. અને તમારા વિશ્વાસ હોય તો ધાર્યા કામ બધા કરે, વિશ્વાસ ન હોય તો નહીં. બાકી તો વિશ્વાસ હોય ધાર્યા કામ કરે કરે કરે, અવશ્ય કરે. એ આ મેલડી, કાળિયા બિલવાળી મેલડી.
આ તો
હે મારે કીધે કેટલા બિસ્કીટ ખાઈ ગયો તો? ખાય તારે કીધે?
હમ ધરાઈ ગયું.
હે <laughs> ખવરાય ને મેલડીમાં નામ લઈને ખવરાય, ખાઈ જ જાય.
નામ લઈને પ્રસાદી લીધી.
<laughs> રિહાણો તારથી
હમ
કા ન ખાય ને
પણ બધા બધા બિસ્કીટ ખવડાવતો, કેટલાક બિસ્કીટ ખાય
નકર એ તારથી રિહાણો થાય.
હે?
હા
આપણે આમ બેઠા એને ખવડાવી દીધું.
હા એને ખવરાય તો. આવ કાળો, આવ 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 આવ.
હાલ
વાહ, જો બીજું આવ્યું.
એને નથી ખાવું પા.
ધરાય રહ્યા બિસ્કીટ ખાઈ ખાઈને ભળા. ભલે ધરાય રેલા છે, નકર તો એ ખાઈ જ દે.
હમ ખાવા મળ.
કા તો મિત્રો, આપણે તો ભૂતેશ્વરથી મેલડીમાના દર્શન કરીને વી આવ્યા છીએ અને હવે બે ત્રણ વાગ્યા, હવે ચા પીને હવે આરામ કરવા છે. તો ફરી વખત મળશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાપા સીતારામ.